નમસ્કાર દર્શક મિત્રો, હું છું સંજય ડાભી. મિત્રો, આજે મારે ભાવનગર શહેરને નિજાનંદ પરિવાર વિશે વાત કરવી છે. મિત્રો, ભાવેણાની જ્યારે વાત કરીએ ત્યારે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પાવન ધરા, મારી પ્રજાનું કલ્યાણ થજો, એ સૂત્ર આજે ભાવનગરની પ્રજા પણ અપનાવી રહી. જેવી રાજા એવા પ્રજા કહેવાય છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી જેવા દાતાર હતા એવી જ તે એમની પ્રજા. મિત્રો, ભાવનગર શહેરમાં Nijanand parivar નામની એક સંસ્થા ચાલી રહી છે, જે પરિવાર એક એવું છે કે જેમાં કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર આ સંસ્થા ચાલી રહી છે. આ સંસ્થા ખરેખર સંસ્થા નથી, પરંતુ મારી દૃષ્ટિએ કહું તો એક પરિવાર છે. આજથી 2015ની સાલની અંદર અમુક મિત્રોને એવો વિચાર આવ્યો કે ચાલો આપણે થોડુંક માણસ માણસ રમીએ. એમના વિચારે ધીમે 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 સહમત થતા આજે નિજાનંદ પરિવારની અંદર 450 વ્યક્તિઓ પરિવારના સભ્યો છે. આમને હું સંસ્થા નથી કહેતો, કારણ કે આ એક ઘર જેવો પરિવાર છે. અને બીજી મુખ્ય વાત તો એ છે કે આ પરિવારમાં કોઈ પણ મુખિયા નથી, એટલે કે આ સંસ્થાની અંદર કોઈ પણ પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, મહામંત્રી કોઈ પણ નથી. દરેક વ્યક્તિ એક સમાન. અને મિત્રો, જો આ સંસ્થાની એટલે કે આ પરિવારની વાત કરું તો આ પરિવારનું મુખ્ય કાર્ય માણસોની વેદના સમજવાનું. આ પરિવાર દ્વારા દર મહિને વિધવા મહિલાઓના ઘરે જઈ અને તેમની આજીવિકા માટેથી અને રાશન કીટ ઘરે ઘરે જઈને પહોંચાડવાનું, અને તે પણ કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર. ઉપરાંત શિહોર પાસેનું એક ભાણવડ ગામ છે, તે ગામને પણ દત્તક લીધું છે. કન્યા કેળવણી, વ્યસન મુક્તિ, ગરીબ પરિવારોને કપડાં પહોંચાડવા, ચપ્પલ વિતરણ, નાસ્તા વિતરણ, અસંખ્ય પ્રવૃત્તિ આ સંસ્થા દ્વારા કરવામાં આવી છે. ઉપરાંત ખુશીની વાત એ છે કે વિશ્વવંદનીય એવા શ્રી મોરારી બાપુ અને ભાવનગરના યુવરાજ સાહેબ એટલે કે જયવીરરાજસિંહ દ્વારા પણ આમને આ સંસ્થાને ખૂબ જ સપોર્ટ કરવામાં આવે છે. મિત્રો, ભાવેણાવાસી તો નહીં, પરંતુ ઓલ ગુજરાતના જેટલા લોકો પણ અમારો વીડિયો જોવે છે દરેકને હું શુભેચ્છા સંદેશ પાઠવું છું કે જો ઈશ્વરે આપણને આ દેહ આપ્યો હોય ને, તો જીવનમાં કંઈક એવું કાર્ય કરીને જઈએ કે ઈશ્વર પાસે જઈએ ને તો ઈશ્વર પણ આપણને એમ કહે કે ખરેખર તે મનુષ્ય તરીકેને તારું જીવન જીવીને તે આવ્યો, તે યોગ્ય રીતે જીવ્યો છે. દરેકને હું ફરીથી આહવાન કરું છું મિત્રો, આ પરિવાર, આ સંસ્થાની અંદર જોડાઓ અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે દર મહિને આપનું એક યોગદાન અનેક પરિવારોને તારી શકે છે. તો મિત્રો, આ હતી નિજાનંદ પરિવારની ટૂંકમાં વ્યાખ્યા. Nijanand parivar એટલે ભવ્ય અને દિવ્ય ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી ફરી ફરીથી હું શુભેચ્છા પાઠવું છું. આ સાથે આજે આ વીડિયો હું હરિદ્વારની પાવન ધરતી પર મૈયા ગંગાની સમક્ષ હું બનાવી રહ્યો છું અને મા ગંગાને પણ આપણે આ પરિવાર પર કૃપા વરસી રહે અને નિજાનંદ પરિવાર એક વટવૃક્ષ બની અને લોકોની સાથે ચાલો થોડું થોડું માણસ માણસ રમીએ. એ સાથે મને વિરમું છું. સંજય ડાભી, ભાવનગર media news chief editor. જય ગંગા મૈયા.